નમસ્કાર દર્શક મિત્રો, હું છું kamleshmodi મોરબીથી. દોસ્તો, આજે આપણે સરસ મજાના એવા જે સુરતની અંદર બહુ જ ફેમસ ને બહુ જ વખણાતા એવા મઢીની ખમણી, જે બહુ જ પ્રખ્યાત છે મઢીની ખમણી, અને સુરતની અંદર કોઈ બાકી જ ના હોય ને કે આ જગ્યાએ નાસ્તો ના કર્યો હોય. ત્રિભુવનદાસ ગેલાભાઈ એન્ડ સન્સ, કે જે સુરતની અંદર બહુ જ ફેમસ છે, અને કેવા sev khamani મળે છે ને ત્યાં શું શું મળે છે એનો પણ આપણે ટેસ્ટ કરવા માટે પહોંચી ગયા છે. આવી ગયા છે મઢીની ખમણી. ઘણા બધાની કોમેન્ટ આવી હતી કે ભાઈ તમે મઢીની ખમણી ખાવા તમે ચોક્કસથી જાજો. હવે ત્યાં એવું તો શું છે જાદુ કે જે આપણે ત્યાં જોવા પહોંચી ગયા છે અને ખાવા માટે પહોંચી ગયા છે. અહીંયા તમે જે જોવો છો અત્યારે પણ બધી ભીડ લાગી ગઈ છે. ગરમા ગરમ જલેબી, khaman. Surat તો ભાઈ ખમણનું તો નગરી કહેવાય. ખમણની નગરી, લોચાની નગરી એટલે surat. જાત જાતની બધી વસ્તુ મળતી હોય છે, જે અહીંયા ઘણી બધી એવી વસ્તુ છે કે જે પાતરા છે, ખાંડવી છે. ખાંડવીને લોકો અહીંયા છે ને પાટુડી કહેતા હોય છે. ઢોકળા સેન્ડવીચ, પછી સમોસા છે, સેન્ડવીચ સમોસા છે. અને અહીંયા જે વધારે વખણાય છે એવા છે. અને ફાફડા પણ હતા યાર, નાયલોન ફાફડા, જે પાપડ ફાફડા કહેવામાં આવે છે. પણ વધારે એ જે sev khamani માટે હું આવ્યો છું તો એની sev khamani કેવી છે ને કેવી નહીં, તો સ્પેશિયલ આપણે ટેસ્ટ કરશું. 200 રૂપિયાની કિલો છે khaman છે, 200 રૂપિયા કિલો. વઘારેલા khaman 180 રૂપિયા. બધાના અલગ અલગ ભાવ છે, તમે જોઈ શકતા હશો. પનીર લિફાફા આજે બાપા જેને જલેબી કોણે કોણે ભાવે છે? જલેબી મને નથી ભાવતી, એટલે હું તમને કહી દઉં છું જલેબી ખાવાની મજા નથી આવતી. આ ગરમા ગરમ પેટી, સમોસા, કચોરી આવું મળી જાય એટલે બહુ જ મજા આવી જાય ખાવાની, તો મોજ જ આખી અલગ જ હોય છે. અને સુરતની અંદર આ બધી વસ્તુ મળતી હોય. ફાફડા, અમારા ફાફડા બધા જાડા ફાફડા હોય છે, અને આ મરચાં, તીખા મરચાં, અમારા જાડા વઢવાણના મરચાં હોય છે જે ખાવાની મજા આવે. આ થોડા તીખા સ્પાઇસી બહુ હોય છે, એ ખાવાની અલગ જ મજા છે. અને અહીંયા સિટિંગ પણ છે. અને આ આપણી sev khamani, સેવ ખમણીની ડીશ આપણે મંગાવી છે અને સેવ ખમણીની ડીશ આપણી તૈયાર થઈ રહી છે. સેવ ખમણીની અંદર ખમણનો ભૂકો જ હોય છે અને માથે સેવ નાખવાની હોય છે. અને અહીંયા તમને કઢી બહુ સારી મળતી હોય છે, જે ચટણી તરીકે યુઝ થતી હોય છે. અને કેવી છે ને જો આપણે આ સેન્ડવિચ ઢોકળા, sev khamani અને પેટીસ, ત્રણ વસ્તુનો આપણે ઓર્ડર કરેલો છે. અને ખાસ તો અહીંયા મઢીની ખમણી ખાવા માટે જ પહોંચી ગયો છું. અને મઢીની ખમણી કેવી છે વાહ ભાઈ વાહ, ક્યાં વાત હે! સોફ્ટનેસ અને જે ક્વોલિટી મેન્ટેન કર્યું છે, સુપર, માઇન્ડ બ્લોઈંગ. તમે જે જોઈ શકો છો કે આ સેવ ખમણીની અંદર મેઇન જે સેવનું કામકાજ સારું હોય એટલે મજા આવે ખાવાની. અને આ છે સેન્ડવિચ ઢોકળા, અને વચ્ચે એ લોકોએ સોસ નાખીને અને સેવ નાખીને ઢોકળા બનાવ્યા છે. બધાની રીત અલગ અલગ હોય છે. મેં તમને કીધું ને કે બધા પોતપોતાની રીતના જ કંઈક કરતા હોય છે. આ લોકોએ સોસ નાખીને ઢોકળા બનાવ્યા છે, સેન્ડવિચ ઢોકળા. અને બધા અમે ઘણા લોકો લસણની ચટણી નાખતા હોય છે, લીલી ચટણી હોય છે, બધી જગ્યાએ અલગ અલગ હોય છે. અને આ પેટીસ, સોફ્ટનેસ પેટીસ છે અને સાથે જો ચટણી જોડે ખાવાની મજા આવે યાર. અને આ મોજ લઈ રહ્યા છે ભાઈ. અત્યારે તમે જે જોવો છો, અત્યારે પાર્સલે પાર્સલ જઈ રહ્યા છે અને સુપર પેટીસનું કામ પણ બહુ સારું છે. સૌથી વધારે હું તમને રિક્વાયરમેન્ટ કરીશ તો તમે અહીંયા સ્પેશિયલ sev khamani ખાવા માટે તો ચોક્કસથી પહોંચી જાજો. મને sev khamani બહુ મજા આવી હતી. બાકી બીજું બધું તો નોર્મલ હતું કે જે રનિંગમાં મળતું, પણ સૌથી બેસ્ટ જે sev khamani, જેની એ લોકો વધારે વખણાય છે અને ક્વોલિટી મેન્ટેન કરે છે, એટલે sev khamani ખાવા માટે તો તમે ચોક્કસથી પહોંચી જ જાજો, કારણ કે સૌથી બેસ્ટમાં બેસ્ટ છે sev khamani. અને એની ક્વોલિટી પણ મેન્ટેન બહુ સારું કર્યું છે. મને તો ખૂબ જ મજા આવી ગઈ. sev khamani જે અમે 20 રૂપિયાની લીધી હતી અને પેટીસ 20 રૂપિયાની અને 20 રૂપિયાના ઢોકળા લીધા હતા, જે હીરાબાગ હેલ્ધી સેન્ટરની નીચે જ છે. અને કઢી બહુ સારી હતી, એમાં બહુ મજા આવી ગઈ મને. કઢી એકદમ મસ્ત મીઠી મીઠી કઢી હતી, ખાટી મીઠી કઢી હતી, ખાવાની ખરેખર મજા આવી ગઈ. જગ સાથે રાખી દીધો હતો. અને આ છે ઓનર કે જે અત્યારે હયાત નથી, પણ એમની કમી વર્તાતી હોય છે. આમને આ બધી શરૂઆત કરી હતી જે આ મઢીની ખમણીની. સાંઈબાબા સબકા માલિક એક. અને આપણા શ્રી શ્રી કેમેરામેન ભાઈ પણ મોજ લઈ રહ્યા છે, સાઉથના હીરો, આપણા સાઉથના હીરો મોજ લઈ રહ્યા છે. એ ભાઈ તો કહે છે ભાઈ ખરેખર sev khamani એકદમ બેસ્ટમાં બેસ્ટ છે ભાઈ, ખરેખર દિલ ખુશ કરી દીધું કે સેવ ખમણીનું કામકાજ વન નંબર છે, કે જોરદાર કામકાજ છે, બહુ જ મસ્ત છે, કે સુપર છે કે. અને પેટીસ ખાઈ રહ્યા છે અમારા મિત્ર જે રાજભાઈ. રાજભાઈનું કામ બહુ અઘરું છે, કારણ કે આ વિડીયો શૂટિંગ કરવું બહુ અઘરું છે. બધાના કોઈના સીન ના આવે, લેડીઝના કોઈ સીન ના આવે, અને અમારા જે કન્ટેન્ટ પર વધારે લોકોને તમને બધાને મજા આવે. તમે જોઈ શકો છો, મને હું આ વિડીયો અત્યારે હું બનાવું છું પણ મારાથી હાથ હલે છે, અને રાજભાઈ જ્યારે વિડીયો બનાવતા હોય એ હાથ બાથ હલતા નથી. એમની કારીગરી બહુ સારી છે, બહુ સારી કામકાજ કરે છે. અને રાજભાઈને પણ બહુ મજા આવી ગઈ. અને તમે પણ અહીંયા આવજો, રાજભાઈ એમ કહે છે. અને આ sev khamani અમે ખાધી હતી. હવે આજે અમે જઈ રહ્યા છીએ અમદાવાદના khaman ખાવા. હા, સુરતની અંદર અમદાવાદના khaman, ત્યાં પણ યાર આપણા અમદાવાદની અંદરના khaman હોય અને એ ત્યાં પણ પ્રખ્યાત છે હો ભાઈ.
ત્યાં પણ લોકો બહુ જ એન્જોય કરતા હોય છે કે જે અમદાવાદના ખમણ, જે ખાંડવાળા ખમણ હોય છે, જે પોચા હોય છે અને એ અલગ રીતના અમદાવાદની અંદર સ્ટાઇલ હોય છે અને એ પણ અહીં આગળ સુરતની અંદર બહુ જ પ્રખ્યાત છે. અને ખાસ તો જે આ ચટણી બનાવતા હોય ને એટલે એ કંઈક મજા જ અલગ હોય ને યાર. અને આ અમે લીધા છે અમદાવાદી ખમણ, જેની કિંમત છે 30 રૂપિયા. 30 રૂપિયાના અમે લીધા હતા, તમને આટલા આપ્યા છે. અને ખાસ જે ચટણી બહુ સારી એ લોકો બનાવે છે, જે એમાં વસ્તુ હોય છે બધી સારી સારી, કે જે કોથમરી, ગાંઠિયાનો ભૂખો અને સિંગદાણા, એ બધી વસ્તુ ભેગી કરીને ચટણી બનાવતા હોય છે, એટલે બહુ મજા આવે ખાવાની આ. અને khaman જોડે ખાવાની બહુ મજા આવે છે. અમદાવાદના ખમણની ખાસિયત બીજા કરતાં હાવ અલગ જ હોય છે, કારણ કે જે અમદાવાદના ખમણ હોય છે પાણીવાળા ખમણ હોય છે અને ખાવાની અલગ મજા આવે છે, જેને નાયલોન ખમણ તરીકે પણ ઓળખાય છે. અને આ નાયલોન ખમણ કેવા સરસ મજાના લાગી રહ્યા છે. કોણે કોણે મોઢામાં પાણી આવી ગયું છે? હું માનું ત્યાં લગીને જેટલા પણ વિડીયો લોકો જોવે છે બધાને મોઢામાં પાણી આવી જ ગયું હશે. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે, સુપર. તમે પણ અહીંયા અમદાવાદના ખમણ ખાવાનું તમે ભૂલતા નહીં. તમને એડ્રેસ આપી દઈએ છે, માતાવાડી પોલીસ ચોકીની સામે જ છે અને બહુ જ પ્રખ્યાત છે. અત્યારે નવી દુકાન બનાવી રહ્યા છે, રિનોવેશનનું કામકાજ હોવા ના કારણે બાજુમાં દુકાન અત્યારે રાખી છે અને રિનોવેશનનું કામકાજ ચાલુ છે અત્યારે. અને આપણે આજે અમદાવાદના ખમણ, પાણીવાળા ખમણ છે, ખાવાની મને બહુ મજા આવી ગઈ. અને કોણે કોણે ખમણ ભાવે છે ચોક્કસથી કોમેન્ટ કરજો. મને પણ ભાવે છે ખમણ. મને સૌથી વધારે sev khamani વધારે મજા આવે અને આ ખમણ, આવા જે પાણીવાળા ખમણ ખાવાની બહુ મજા આવે મને. અને સ્પેશિયલ આજે અમદાવાદની સ્ટાઇલના ખમણ ખાવાની તો બહુ જ મજા આવે યાર. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે, ખૂબ જ મસ્ત છે. સુરતની અંદર બોલો અમદાવાદના ખમણ વેચાતા હોય છે ને પણ પાછા ફેમસ પાછા. દરેક લોકોની અલગ અલગ ખાસિયત હોય છે. મેં તમને કીધું ને, આ જે તમે જે જોવો છે અત્યારે રિનોવેશન ચાલુ છે, એની બાજુમાં અત્યારે દુકાન છે જે અમદાવાદી નાયલોન ખમણ, નાયલોન ખમણ પોઈન્ટ, ખાલી ખમણની દુકાન ભાઈ. અને એની બાજુમાં પણ કિસ્મત નાયલોન ખમણ હતા. પણ સૌથી વધારે જે આ લોકો અહીંયા વધારે આ લોકોના ખમણ વધારે ખાતા હોય છે. મને તો ખૂબ જ મજા આવી ગઈ, તમને પણ બહુ જ મજા આવે એવી હું આશા રાખું છું. તમે પણ ચોક્કસથી એ જગ્યાએ પહોંચી જાજો, અમને તો બહુ જ મજા આવી ગઈ. સારું દોસ્તો, આવી જ રીતના આપણે બીજા વિડીયો અંદર પણ મળશું. ત્યાં લગીને અમારી kamleshmodi ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. સરસ મજાની ટોપ કોમેન્ટ તો ચાલુ જ છે, જોતા જ રહ્યો.
મિતેશ જોશી, કમલેશભાઈ બહુ જ મસ્ત ફૂડ શોધી કાઢ્યું છે, ખરેખર તમારા જવાબ નથી. આ વિડીયો મારા ઘરમાં બધા જોવે છે, હવે મારી સાથે બધા જ તમારા ફેન થઈ ગયા છે અને કચ્છ આવો ત્યારે મળજો જરૂર મારી ફેમિલીને સુપર ડુપર. હા કમલેશભાઈ, તમારો ખૂબ કોઈ જવાબ નથી. Thanks આ બધા નવી નવી વાનગીઓથી પરિચિત કરાવવા માટે. ખૂબ ખૂબ આભાર મિતેશભાઈ. તમે અમારા વિડીયો જોવો છો, અમને પણ બહુ મજા આવે છે. તમે બધા અમને આવો સપોર્ટ કરો છો એટલે અમને પણ બહુ મોજ આવી જાય છે. આવી રીતના તમે અમને સપોર્ટ કરતા જ રહ્યો એટલે અમને નવા નવા આવી રીતના વિડીયો ચાલુ જ રાખશું. ગુજરાતના એટલી બધી ફૂડની અંદર બધી વસ્તુ છે ભાઈ કે નવી નવી વસ્તુ અમે ગોતી ગોતીને લઈ આવશું, તમને બધાને લોકોને દેખાડશું, તમે મોજ કરો. આવા નવા વિડીયો ચાલુ જ રાખવાના છે. દીપક સિંગારખિયા, કમલેશભાઈ સુપર વિડીયો હતા. કમલેશભાઈ, તમારા પાસે સુરતના બધા વિડીયો બનાવી લીધા હોય તો તમે એવરીડે 2 વિડીયો યુટ્યુબમાં મૂકો, તમારા વિડીયો સુપર હોય. દીપક સિંગારકિયા, પોરબંદર. દીપકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. સુરતના વિડીયો બધા કમ્પ્લીટ થઈ ગયા છે, પણ હવે રોજ બે વિડીયો તો મૂકવા લોકો કંટાળી જાય, એટલે અમે બે વિડીયો નહીં મૂકી શકીએ. એક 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 વિડીયો જોવો બધા, નકર બધા કંટાળો આવશે. એટલે શક્ય હશે તો બે વિડીયો મૂકશું, પણ અત્યારે તો એક એક વિડીયો તમે જોવો છો એટલે અમને બહુ મજા આવે. તમે બસ આવી રીતના અમને સપોર્ટ કરતા રહ્યો એટલે આવું નવું કંઈક નહીં નવું નવું અમે લઈ આવશું. કરણ કાપતા, જામનગર આવો તો માલધારી ખોડિયાર રેસ્ટોરન્ટમાં જરૂર જાજો. ગુજરાતી થાળી બહુ સરસ મળે છે. એસટી બસ સ્ટોપ સામે અને કોમ્પ્લેક્સમાં જામનગર આવો તો જરૂરથી જાજો. કરણભાઈ, અમે જામનગર આવીને ગયા હતા, પણ માલધારી હોટલનું કમ્પ્લીટ વિડીયો થઈ ગયું છે, પણ એક બનાવવાનું બાકી છે, થોડું એડિટિંગ બાકી છે. તો ચોક્કસથી ટૂંક સમયની અંદર માલધારી હોટલ તો આવી જશે અને 110 રૂપિયામાં ભાઈ અનલિમિટેડ ખવડાવે છે માલધારી હોટલ. એ લોકોનો કોઈ જવાબ જ નથી. અને સુપરમાં સુપર જામનગરની અંદર સૌથી બેસ્ટમાં બેસ્ટ જે એ લોકોનું જમવાનું છે, બહુ મજા આવી ગઈ. સારું દોસ્તો, આપણે આવી જ રીતના બીજા વિડીયોમાં મળશું. ત્યાં લગીને જય માતાજી એન્ડ જય મોગલ. બસ આવો સપોર્ટ કરતા રહ્યો.